દેવભૂમિ દ્વારકામાં કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. કોંગ્રેસના બે હોદ્દેદારોના રાજીનામા પડ્યા છે. બે આહિર અગ્રણીઓની પક્ષમાંથી રાજીનામા અપાયા છે. કોંગ્રેસ મહામંત્રી લક્ષ્મણ ચાવડાએ રાજીનામું આપ્યું છે. વિરોધ પક્ષના નેતા યોગેશ નંદાણીયાનું રાજીનામું સામે આવ્યું છે. કોંગ્રેસ પક્ષના તમામ હોદ્દાઓ પરથી તેમણે રાજીનામું આપ્યું છે. મહત્વનું છે કે કોંગ્રેસમાં ભંગાણ યથાવત છે. લોકસભાની ચૂંટણી આવતા પહેલા સતત કોંગ્રેસના મહાનુભાવો છે તે કોંગ્રેસનો છેડો ફાડી રહ્યા છે. વધુ બે નેતાએ કોંગ્રેસનો છેડો ફાડ્યો છે. દેવભૂમિ દ્વારકાના કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. કોંગ્રેસના બે હોદ્દેદારોના રાજીનામા પડ્યા છે. બે આહિર અગ્રણીઓએ પક્ષમાંથી રાજીનામા આપ્યા છે. કોંગ્રેસ મહામંત્રી લક્ષ્મણ ચાવડાએ રાજીનામું આપ્યું છે. વિરોધ પક્ષના નેતા યોગેશ નંદાણીયાનું પણ રાજીનામું સામે આવ્યું છે. કોંગ્રેસ પક્ષના તમામ હોદ્દાઓ પરથી તેમણે રાજીનામું આપી કોંગ્રેસનો છેડો ફાડ્યો છે.
આજ રોજ અમે બંને અમારા જે વડીલ નેતા, જેને અગાઉ પણ રાજીનામા આપેલા, મેઘાભાઈ કરમૂર, મુળુભાઈ કંડોરિયા, તો અમે પણ આજરોજ જિલ્લા અમારા પ્રમુખ છે અને રાજીનામું આપીએ અને પબ્લિકમાં જઈએ તો થોડી પબ્લિકમાં પણ નારાજગી કોંગ્રેસ વતી જે દેખાય છે અને અમને પણ થોડી થોડી માન મર્યાદા ઓછી મળે એવું અમને લાગતા અમે પણ આજ રોજ બંને જણા રાજીનામું આપ્યું.